हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
હોય તો જોતા આવડે.
નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ રંગીન રાજકોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે બાપુને મળીએ અને જે મહાશિવરાત્રિના મેળાની જે કથા આવતી હોય કે જે કાંઈ લોકો કહેતા હોય તો આપણે તેની પાસેથી જાણીએ. ઓમ નમો નારાયણ. ચાલુ કરીએ, ચાલો મળીએ એને. બાપુ.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બોલો ને.
આપણે જે જુનાગઢના મેળામાં મહાશિવરાત્રિનો જે મેળો કહેવાય છે, અમે તો મેળો જ કહીએ છીએ.
હા હા.
તમે શું કહેતા હોય તમારી ભાષામાં ને તમારા જે ધર્મમાં આવતું હોય એ પ્રમાણે કયો કે ભાઈ કઈ રીતે સ્નાન કરવા જવાનું ને કઈ રીતે લોકો સ્નાન કહે છે કે પછી શું કહે છે?
એટલે એમાં એવું છે, અમારા સાધુ સમાજની વાત કરી તો અલગ થાય ને લોકહિતની વાત કરી તો અલગ થાય.
બરાબર.
લોકહિત માટે એમ કહેવાય કે શિવરાતનો મેળો કહેવાય.
હા હા.
શિવરાતનો મેળો શું કરવા એ કોઈ આ લોકહિતને જ્ઞાન નથી.
જ્ઞાન નથી, બરાબર.
અમારા સાધુ સમાજ એવું છે કે આજ રે શિવરાત્રિને દિવસે શિવ મહાપાર્વતી એ સ્નાન કરવા માટે અમે સાધુ સંતો છે એ શિવરાતના મેળાની અંદર મરઘી કુંડની અંદર સ્નાન કરવા જાય.
હમ હમ. હા, મરઘી કુંડ, બરાબર, હા હા.
સ્નાન કરી એટલે એમાં અમારું એવું છે કે લૌકિકને શાંતિ મળે એવું અમે માગી અને સ્નાન કર્યા પછી અમે અમારા સ્થાન ઉપર જાય.
માગીએ.
પણ લૌકિક એવું કહે છે કે અમે મેળો કરવા જાય છીએ, પણ મેળાનો મિનિંગ નથી, આ રવેડીના દર્શન કરવાનો મિનિંગ છે.
હા, લોકો સમજતા નથી.
લોકો નથી સમજતા, પણ હવે જે જેના જ્ઞાન પ્રમાણે સૌ વાતો કરે. અમે સાધુ તો એવી વાત કરી કે આજે મહાશિવરાત્રિ છે, તેથી રવેડી નીકળે એમાં ભોળાનાથ કઈ જગ્યાએ કોઈ સાધુના રૂપમાં હોય, એ કોઈ સાધુના રૂપમાં હોય એવો ભગત શિવભક્ત હોય એ રવેડીના દર્શન કરે ને એને એવું જ્ઞાન પ્રાપ્ત થાય છે.
હમ હમ. રૂપમાં હોય, હા.
આ માટે શિવરાતનો મહોત્સવ છે. શિવરાત, મહાશિવરાત, આ માટેનો આજે છે ઉત્સવ, એટલે એને મહાશિવરાત કહેવામાં આવી છે.
મહાશિવરાત્રિ બરાબર. ભલે બાપુ, જય શ્રી રામ.
ભલે, ઓમ નમો નારાયણ.
ઓમ નારાયણ.